Radhika Merchant અને અનંત અંબાણીના લગ્ન પહેલા મુંબઈ એરપોર્ટ પર ઘણી આંતરરાષ્ટ્રીય હસ્તીઓ જોવા મળી હતી, જેઓ આ માસ વેડિંગમાં હાજરી આપવા માટે શહેરમાં આવ્યા છે. લગ્ન સમારોહ શુક્રવાર 12 જુલાઈના રોજ બીકેસીમાં જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરમાં યોજાશે. આ વિડીયોમાં જાણો લગ્નમાં હાજરી આપનારાઓની સંપૂર્ણ લિસ્ટ. કિમ અને ક્લો કાર્દાશિયન. પ્રખ્યાત અમેરિકન રિયાલિટી ટીવી સ્ટાર્સ અને વૈશ્વિક ફેશન આઇકોન કિમ કાર્દાશિયન અને તેની બહેન ક્લો કાર્દાશિયન પણ મુંબઈ આવી પહોંચ્યા છે. તેણીએ હોટલમાં તેના સ્વાગતની ક્ષણો પણ પોસ્ટ કરી, જ્યાં તેમનું પરંપરાગત માળા અને ટીકાથી સ્વાગત કરવામાં આવ્યું. સૂત્રોના જણાવ્યા અનુસાર, કિમ અને ક્લો તેમના હુલુ રિયાલિટી શો the કાર્દાશિયન્સ માટે અંબાણીના લગ્નનું દસ્તાવેજીકરણ એટલે કે ડોક્યુમેન્ટરી કરશે. તેઓ હેરસ્ટાઇલિસ્ટ ક્રિસ એપલેટન અને ફિલ્માંકન નિર્માતાઓ સહિત તેમની સમગ્ર ગ્લેમ ટીમને લઈને અહીં આવ્યા છે, જેથી તેઓ તેમના મુંબઈના આગમનથી લઈને લગ્ન અને વિદાય સુધીની મુસાફરીને કેપ્ચર કરી શકે. નાઇજીરિયન પોપ સ્ટાર રેમા પણ અંબાણીના લગ્નમાં સ્ટાર ગેસ્ટ લિસ્ટમાં સામેલ થવા મુંબઈ આવી પહોંચ્યા છે. તેઓ તમામ મહેમાનો માટે પોતાનું હિટ ટ્રેક કેલ ડાઉન પરફોર્મ કરશે. તેમણે ગયા વર્ષે ભારતમાં હાઉસફુલ શોમાં ભાગ લીધો હતો. WWE star John Cena પણ આ ઉત્સવનો ભાગ બનશે. રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીના લગ્નમાં હાજરી આપવા માટે રાજકારણીઓ અને અગ્રણી બિઝનેસ હસ્તીઓ પણ એરપોર્ટ પર જોવા મળી હતી. જય વાયલી, સેમસંગના એક્ઝિક્યુટિવ ચેરમેન, ભવ્ય ઉજવણીમાં હાજરી આપવા પહોંચ્યા છે. હાન જોંગ હી, સેમસંગના સીઈઓ ટોની બ્લેર અને ચેરી બ્લેર, યુકેના ભૂતપૂર્વ વડાપ્રધાન અને તેમની પત્ની, સન્માનિત સમારોહમાં સામેલ છે. બોરિસ જોન્સન, યુકેના ભૂતપૂર્વ વડાપ્રધાન પણ લગ્ન સમારોહમાં પહોંચતા જોવા મળ્યા છે. આંતરરાષ્ટ્રીય સેલિબ્રિટીઓ ઉપરાંત ઘણા ભારતીય સ્ટાર્સ અને રાજકારણીઓ પણ તહેવાર માટે મુંબઈ પહોંચ્યા છે. તેમાંથી સચિન અને સારા તેંડુલકર, શાહરૂખ ખાન અને સિદ્ધાર્થ મલ્હોત્રા અને કિયારા અડવાણીનો સમાવેશ થાય છે. લાલુ પ્રસાદ યાદવ, તેજસ્વી યાદવ અને મમતા બેનર્જી જેવા રાજકારણીઓએ પણ અહીં હાજરી આપી છે.